Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. મેં પૃથ્વીને જોઈ તો જુઓ, તે અસ્તવ્યસ્ત હતી, અને આકાશોને જોયા તો તેઓમાં અજવાળું નહોતું. મેં પર્વતોને જોયા તો જુઓ, તેઓ કંપતા હતા ને સર્વ ડુંગરો થરથડતા હતા. મેં જોયું તો જુઓ, કોઈ મનુષ્ય દેખાતું નહોતું ને આકાશના આકાશના પક્ષીઓ પણ નાસી ગયા હતા. મેં જોયું તો જુઓ, રસાળ ભૂમિ વેરાન થઈ ગઈ હતી અને યહોવાની સમક્ષ તેના ભારે કોપને લીધે તેના સર્વ નગરો પાયમાલ થયા હતા. યર્મિયા પ્રબોધકનું પુસ્તક, તેનો ચોથો અધ્યાય, તેની ત્રેવીસથી છવ્વીસમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ભયાવહ નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. મેં જોયું, મેં જોયું, મેં જોયું, અને પછી જે વર્ણન છે એ આપણને હચમચાવી નાખે એવું છે, અને તેથી એક પણ શબ્દ કે વચન હું છોડી શક્યો નહીં, માટે બધા જ વચન મેં લખી નાખ્યા. મિત્રો, પ્રાર્થના સહિત અને સમજણપૂર્વક ધીરજથી દેવના આત્માની સહાયથી તમારા વ્યક્તિગત, કૌટુંબિક, આત્મિક જીવન અને તમે જે સમયમાંથી પસાર થઈ રહ્યા છો, હાલ આપણે બધા જે સમયમાંથી પસાર થઈ રહ્યા છીએ એની સાથે સરખામણી કરતા, લાગુ કરતા ઊંડાણપૂર્વક આ વચનોનો અભ્યાસ કરશો તો મને લાગે છે કે મારે આજે વધારે કશું લખવાની કે કહેવાની જરૂર પડશે નહીં. પેલી બાબત, મેં પૃથ્વીને જોઈ તે તો અસ્તવ્યસ્ત હતી. બીજી બાબત, મેં આકાશોને જોયા તો તેઓમાં અજવાળું નહોતું. સૃજનકાળે ઈશ્વરે આકાશ અને પૃથ્વી બનાવ્યા ત્યારે પણ જે પૃથ્વી અસ્તવ્યસ્ત હતી, ખાલી હતી, તેને ઈશ્વરે વ્યવસ્થિત કરી અને માણસને વિશ્વાસપાત્ર ગણી સોંપી. પણ તેણે, એટલે કે માણસે, ફરી તેને અસ્તવ્યસ્ત કરી નાખી છે, ખેદાન મેદાન કરી નાખી છે. છેક ભૂગર્ભ સુધી માણસે પોતાના અંગત સ્વાર્થ ખાતર પૃથ્વીને ઉલેચી એ સંસાધનોનો બેફામ દુરુપયોગ કરી, બગાડ કરી, છેક તેને પાયમાલ કરી નાખી છે. આકાશો જોયા, બીજી બાબત, તો તેઓમાં અજવાળું નહોતું. જે દેવે અંધારું દૂર કરી અજવાળું થવા કહ્યું અને અજવાળું થયું. જેમણે અજવાળું અને અંધારું જુદા પાડ્યા, અજવાળાને દહાડો અને અંધારાને રાત કહી, અને વળી તે સારું હતું અને સારું છે જ, પણ આપણ માણસોએ એનોય ભારે અનર્થ કરી નાખ્યો છે. આજે ચારે તરફ, ચો તરફ નર્યો અંધકાર પ્રસરી રહ્યો છે. માણસના પાપે અંધકારની સત્તાનું જોર ચાલ્યું અને વધ્યું છે. તિમિર ટાળી જ્યોતિ જલાવનારને ભૂલી આપણે તિમિરમાં, એટલે કે અંધકારમાં વિલીન થઈ ગયા છીએ.
નિમિત્ત માણસ છે. ત્રીજી બાબત, મેં પર્વતોને જોયા તો જુઓ, તેઓ કંપતા હતા ને સર્વ ડુંગરો થરથરતા હતા. આ સૃષ્ટિ પોતે નિર્દોષ હોવા છતાં વગર વાંકે બિચારી માણસના પાપનો ભોગ બની, માણસના પાપે તેને શિક્ષા મળી. તેની અસર હેઠળ એ પણ પ્રસૂતિની વેદનાથી કષ્ટાઈ રહી છે. વિચારો, એ અચળ પર્વત અને અડીખમ ઊભા રહેનારા ડુંગરો થરથરતા હોય તો પાપ તથા તેની અસરની ભયંકરતા કેટલી બધી હશે. ચોથી બાબત, મેં જોયું તો જુઓ, કોઈ મનુષ્ય દેખાતું ન હતું ને આકાશના પક્ષીઓ નાસી ગયા હતા. આ મહામારીના સમયમાં, મહામારી બાદ અમુક દેશોમાં સર્જાયેલ એ યુદ્ધ જેવી પરિસ્થિતિ જે આજે પણ આપણે જોઈ રહ્યા છે, અન્ય એવી સ્થિતિને કારણે વિશ્વભરમાં ઘણી જગ્યાએ આ ચિત્ર આપણે સારી પેઠે જોઈ ચૂક્યા છે અને આજે પણ તાજેતરમાં પણ આપણે જોઈ રહ્યા છે. સર્વત્ર સન્નાટો અને બધું ભેંકાર ભાસે છે, માણસ જોવા ન મળે. અરે મૂંગા પક્ષીઓ અને પ્રાણીઓ પણ નાસી જાય. હમણાં થોડા જ સમયમાં સવારે હું સમાચાર જોતો હતો અને ઓરિસ્સાના એક ગામનો કિસ્સો હતો. એ ગામમાં રેલ આવ્યા બાદ લાલ કીડીઓએ ગામમાં એટલો ત્રાસ વર્તાવ્યો કે આખું ગામ ખાલી થઈ ગયું. સરકાર તેને કંટ્રોલ કરવા પ્રયત્ન કરી રહ્યા છે અને હું થોડા વર્ષોથી જોઈ રહ્યો છું. આ મારું પોતાનું અંગત અભ્યાસ છે કહી શકો કે સંશોધન કહી શકો, તો જીવજંતુઓનો ઉપદ્રવ વધ્યો છે. અને હું એમ પણ કહીશ કે એક સમય એવો આવશે કે માણસ પૃથ્વી પર ક્યાંય રહી શકશે નહીં, એટલો જીવજંતુઓનો ઉપદ્રવ અને ત્રાસ વધી જશે. આ બધી પાપની અસર છે. કલ્પના કરો કેવી અસર, કમકમાટી આવ્યા વગર રહેશે નહીં. પાંચમી બાબત, મેં જોયું તો જુઓ, રસાળ ભૂમિ વેરાન થઈ ગઈ હતી. પાછલા કેટલાક વર્ષોનો અભ્યાસ કરશો તો હજારો એકર જમીન, ફળદ્રુપ જમીન, રસાળ જમીન, સોનાની લગડી સમાન એ જમીનો એ વેરાન બની રહી છે, વેરાન બની ગઈ છે. તેમણે તેમની ફળદ્રુપતા ગુમાવી છે. ખેડૂતો પણ મોંઘવારી અને વરસાદની અનિયમિતતા વળી બીજા ઘણા બધા કારણોસર ખેતી સારી પેઠે કરી શકતા નથી. કરે છે, થાય છે તો તેનો કોઈક ને કોઈક રીતે નાશ થાય છે અથવા તો યોગ્ય તેમને વળતર મળતું નથી. માણસ પોતાનો સ્વાર્થ સાધવા પણ રસાળ ઉપજાઉ જમીનને વેરાન બનાવી રહ્યો છે. યહોવાની સમક્ષ તેના ભારે કોપને લીધે તેના સર્વ નગરો પાયમાલ થઈ રહ્યા છે, પાયમાલ થયા હતા.
આ અનુભવમાંથી આપણે પણ પસાર થયા છીએ. ખીચોખીચ વસ્તી ધરાવતા નગરો નિર્જન હોય એમ કાગડા ઉડતા આપણે જોયા છે તાજેતરમાં જ. અને માણસનું પાપ કેવી અસર ઉપજાવે છે તે જુઓ. જે કૃપાળુ, દયાળુ, મંદરોષી ઈશ્વરને ક્રોધાયમાન કરી તેમના કોપનો ભોગ બની પોતાનો તો ઠીક, બીજાઓનો અને સાથે સાથ નિર્દોષ પ્રકૃતિ અને આખી સૃષ્ટિના કષ્ટનું, પીડાનું અને નાશનું કારણ બને છે. રે મૂઢમતી, સ્વાર્થી, હવે તો સમજ, હવે તો સુધર, હજી એ સમય છે, તક છે, ઝડપી લે, બચ ને બીજાને પણ બચાવ. નાશ આવી જ લાગ્યો છે. પ્રભુ પિતા પરમેશ્વર આ બધી બાબતો સમજવા આપણ સર્વને સહાય તથા મદદ કરો. આમીન. ધન્યવાદ.